નીચે તો છે ને હોસ્પિટલમાં કામ ચાલુ છે, એટલે અમે ઉપલા માળે આવ્યા છે. અહીંયા આપણે શિવુને દોઢ વર્ષની શિવું હતી ને તો અહીંયા દાખલ કરી હતી. હવે આપણે સાહેબને બતાવી લઈએ ને પછી આગળ જઈએ. અટાણે ઘણો ફેરફાર થઈ ગયો છે. અમે આને પેલા આવ્યા ને તો અહીંયા આ બાજુનો રૂમ અહીં હતો. ત્યાં હજી કેટલાક લાગવાના બાકી હોય ને કેટલાક દવાખાના ધક્કા હોય કે ખબર નતો. તો હવે આપણે છે ને પાટો ઉખેરી નાખીએ. સીતારામની જય શ્રી કૃષ્ણ બતાવીને બાકી મોજમાં ને બતાવી તો વાંધો નહીં. હવે આપણે ધીમે ધીમે સારું થતું જાય. દીકુ ક્યાં વાટકા હતાડ દઈશ? હે શિવું નાસ્તો કરતી કરતી વાટકા હતાડે જો પાછળ મૂકી દીધા. હું ખાતી હતી બતાવશું, બતાવ હું ખાતી હતી? તીખા ગાંઠિયા ને કોરા મમરા. માં ચેવડો તો છે, પૌવા વાળો, બી વાળો, સેવ ને મમરા દાર ને, તો ઈ ચેવડો નથી ખાવો ને જોઈને કોરા મમરા હાલે છે. હું ખાવામાં જ ગાંઠિયો? હમ મોજમાં? તું મોજમાં? હા, એ કોરા મમરા છે. તું મોજમાં દીકુ? હાલા હવે જય શ્રી કૃષ્ણ કર દે. હર હર મહાદેવ. બે ભેગું થઈ કરી દીધું. કર દે એકવાર, કર દે એકવાર, કર દે, જય કર દે જય. હવે છે ને નાઈતા જ વેલા લીધા. હવે એક દક્ષા ભાભીને છે નાવાનું, મમ્મી ગયા છે નાવા, વિરમભાઈ રિક્ષા હાંકવા વૈયા ગયા. ને આજમાં એવું છે ને કે પાણીનો વારો હતો ને તે ઘડીક વાર આવ્યું પાણી, બસ વયું ગયું, અધૂરું રહી ગયું પાણી ભરવાનું. એમ હતું કે પાણીનો વારો હોય તે પાછું વેલેરા નાહી લઈએ કે પાછું પાણી ભરાઈ જાય. તો આજ છે ને પાણી વયું ગયું. હવે છે થોડાક કપડાં છે ધોવાના, મારે જાવ કપડાં ધોવા. તું કેવાની વાટ જો? પ્રિયલને છે ને પાછું હુરાવ દીધી, અટાણે અગિયાર વાગી ગયા, પાછું હુરાવ દીધી ને શિવ વાટ જોવે છે કે પ્રિયલ ઉઠે તો રમું. તને જરાય પ્રિયલ પ્રિયલ વગર નથી ગમતું? જરાય ન ગમે. એકા બીજી હુતી હોય ને તો ગમે જ નહીં. શિવ હુતી હોય ને તો પ્રિયલ ઘણી ઘણી એની પાસે ચાર પૈકી વહી જાય કે એને ઉઠાડો. બે એકા બીજી ભેર્યું જ રમતી હોય ને, ગમે નહીં ને એકા બીજા વગર. હવે એ પ્રિયલ ઉઠશે તો આને મોડે થવાનું ટાણું થઈ જાય. કા પ્રિયલ ને આઈ બેહાડે, આઈ ક્યાં બેહાડે?
I
ખોરામાં બેહાડે, પછી એને વાલા કરે. કરતી હોય ને, કરતી હોય ને, કરતી ને. કાલની તે બે બોલવેથી રમે. હા, ઓલા દડાવેથી રમતી હોય ને તમે મજા આવી જાય. પ્રિયલ ઘા કરે કરે ને, કેમ કરે ઘા? જો લેવા ગઈ શિવ, બતાવવામાં બતાવીને દડો જા.
H
Shivu
A
Priyal ઉઠી ગઈશ?
T
ઓહો, આ છોકરું ઉઠી ગયું. હે જો શિવાની ના આવડે છારી ખોલતા. હા હરખાણી હો પ્રિયલ, હરખાણી. તે શિવાનીની વાટ જ કેમ જોતી હોય? હે, શિવાનીની વાટ જ જોતી હતી ને? હે પ્રિયલ, તું શિવાનીની વાટ જ જોતી હતી ને? બેઠી થવા જઈશ, જોઈએ બેઠી થવા જઈશ. તો જો શિવું છે ને, પ્રિયલ ઉઠા ભેરી કે મારા ખોરામાં આપી દ્યો. નહીં શિવું? પ્રિયલ શિવાની વાટ જોતી હતી, કયું નહીં. હા, હવે શિવ ઉતરવા ન દે, ન ઉતરવા દે, પકડી રાખ બે હાથે, નકર તો ભાગી જાય તને ધક્કો મારીને. હા હે પ્રિયલ,
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા જય શ્રી કૃષ્ણ ને સીતારામ. અટાણે જે બધું કામકાજ તો થઈ ગયું છે, લગભગ બપોરે બાર સાડા બાર થવા આવ્યા.
લગભગ મમ્મીને રાંધવા ટાણે સીતારામ કરવાનો વારો આવે ને.
હા, બાર સાડા બાર,
ગેસ મને એવું લાગે કે ધીમો છે, ફૂલ કરજો, નકર છે ને ઠરી રહે, પવનનો લેકો આવે.
હા બાર સાડા બાર થઈ ગયા લાગે છે. ને અટાણે સીતારામ જય શ્રી કૃષ્ણ કરવાનો વારો આવ્યો. કામ તો બધું થઈ ગયું છે. ઓલી છોકરીઓ બે અટાણે રમતમાં આપી હતી, એને હાંભું જોયા રાખ્યા ઘડીક વાર. અને હવે છે ને મેં સવારના ગુવાર બટેટાનું શાક તો બનાવી લીધું હતું.
હમ
આજે તો નાસ્તામાં અહીંયા જીત ને કિરણ ત્રણ હતા.
હા, ભાઈ ભાભીને રહેવાનું હતું.
હા, એને તો આજ દહીમાં દોરો રહેવાનો હતો, એટલે અમાર ત્રણ નતો તે નાસ્તો બનાવી લીધો ને જીતને સવારના શાક જોઈએ એટલે ગુવાર બટેટાનું શાક નાખી બનાવી લીધું હતું.
હમ હા,
હવે આપણે બે ત્રણ રોટલા ઘડવા છે અટાણા. રોટલા વગર હાલે નહીં કા કિરણ? બાજરાનો રોટલો જોઈએ.
ના હો, રોટલો જોઈએ મને તો. એ રોટલી એક ટાઈમ ખાવ તો મને જ્યાં સુધી રોટલો ન ખાવ તો સંતોષ ન થાય.
હા, મને રોટલો જોઈએ.
ગમે ત્યાંથી હું તો કે લગ્નમાં ગઈ હોય ને તો હું સાંજે શાકને રોટલો આવીને ખાઈ ન લઉં તો હક ન થાય આપણે.
હા હા, પણ મને ટાઢો ઊનો જેવો એ પણ રોટલો જોઈએ.
ને એમાંય જો રીંગણાનું શાક અસલ ધાણા ભાજી નાખીને જમાવટ વાળો રોટલો હોય ને તો કઈ ન જોઈએ.
હા, કઈ ન જોઈએ એવું જ મને ભાવે.
રીંગણાનું શાક ને રોટલો હોય તો તમારે કઈ ન જોઈએ.
હા,
આજે આપણે રીંગણા કરવા હતા પણ મેળ ન આવ્યો, હવે રીંગણાનું ખાવું છે શાક.
રીંગણાનું શાક કરવું તું જ, પણ બરોબર જો રીંગણા લેવા ગઈ ને ત્યાં બકાલું લેવા હમણાં આ રેકડી છે ને ત્યાં જ ગઈ હતી.
હમ
વિરમને કહે હાલ ને, હું તો મલ્લક બધું એને કહે શાક હોય, પણ હમણાં સારું ન થતું હતું, બહુ સારું નતું. તે રીંગણા મેં ચાર પાંચ વીણા પછી મેં પૂછ્યું કે ધાણા ભાજી છે ને, તો કે ધાણા ભાજી અટાણ દસ વાગે છે, વળી દસ વાગે કોણ પાછું અહીંયા લેવા જાય? મેં કહું મુઈક રીંગણા નથી જતા, ગુવાર લઈ લઉં.
<laughs> કાલ વાત.
હા, હવે રીંગણાની વારો કાલ માર્કેટે ચાહી લગભગ કાલ તમે મેળાય છે ને તો લઈ આવી.
હમ કાલ જીતભાઈ એમ કહેતા હતા, ઓલો પોચા પાઉં નું પેકેટ દેખી ગયા ને, હું કહું શિવ, હું કહું ખાઈ પોચું પાઉં મેં લીધું હતું ને, મને કંઈક પાઉંભાજી કરું, પાઉંભાજી ક્યાં, હું કહું કઈ બકાલું હરખું આવે તો મજા આવે કરવાની, ક્યાં કરીએ તો કે પાઉંભાજી કરો નહીં કે કરવી હોય તો એમ કહેતા હતા.
હા, આ તો કાલ જોઈએ, હવે કાલે આવશે તો કઈક કરશું. બકાલું સારું આવ્યું હે ને વટાણા પે મેનતા છે, વટાણા હોય ને તો કરશું, નકર પછી વટાણા કાલ વેલેરા પલાળીએ તો થાય.
હમ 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 જોઈએ કાલની વાત કાલ.
હા,
તો પાંચ વાગી ગયા ને છે ને આજ હતી કેવડા ત્રીજ, એટલે આપણે દહાઈમાન દોરો કહેવાય. ઘણા લેતા હશે, ઘણા ન લેતા હોય. અમારે કોરીમાં અને મેરદાયરામાં ને તો હોય જ લગભગ ને ખબર જ હોય ને, બધા દહાઈમાન દોરો ઉજવતા જ હોય, પણ જે ન કરતા એને નથી ખબર. એટલે એનું થોડું ઘણું શૂટિંગ વિરમભાઈના વિડીયોમાં આવશે, એને કર્યું, મેં નથી કર્યું. મેં કીધું બેના વિડીયોમાં પછી એક શૂટિંગ થઈ જાય, એટલે એના વિડીયોમાં આવશે તો જોઈ લેજો. ને છે ને અટાણે હવે ચા પાણી હજી પીવાનું બાકી છે, ચા પાણી પી ને પછી જવાનું છે દવાખાને બતાવવા. મારે બતાવવા જવાનું છે, એટલે મારે ને શિવુને બેયને જવાનું છે. ને બે દી પહેલા આપણે દવા લઈ આવ્યા હતા. આ કાલે હતો માંથી ફોન પપ્પાનો, ખાલી પૂછતા હતા કે આવવાના છે તમે કે નહીં. પણ હું ડૉક્ટરે એમ કીધું કે આ વખતે વધારે જરીક શરદી ઉધરસ ને થઈ ગયા હતા, તે પાછું બતાવવા જવાનું કીધું છે કે વાંધો નહીં, હું તો ખાલી પૂછતો હતો એ કે વિરમનું થોડુંક ટૂંકમાં કામ હતું. અહીંયા આપણે જે ઓલે ગાડીનો દરવાજો છે ને એનો લોક બગડી ગયો છે, કે વિરમ કે તને મૂકવા આવવાનો હોય ને તો એ કે ઈ કામ હતું, બીજું તો કઈ વાંધો નહીં, કે ભલે રોકાવ. તે હવે આજે વટાણ બતાવવા જવાનું છે. તમને એમ થતું હોય છે કેમ કોમેન્ટ આવી, કિરણબેન ઘેર કઈ જવાના છે, તમારે કે શોર્ટ વિડીયા બહુ મિસ કરીએ. તે હવે ઘેર તો જવાનું જ છે, પણ હવે અટાણે તો બતાવવા જવાનું છે. એટલે જો શિવ નાકડી કપડાં પહેરાવી દીધા. મેં કીધું દવાખાને મમ્મી જાવું, મને કે હારા જ છે કપડાં, કે હાલ નહીં કે તી તો આના આના કરે છે મને કે કે તમે જાવી કે મારે કામી કે રોગવું આવવું, એને તો હજી મમ્મીને નથી બતાવવાના જવાનું. તો હવે આકડી ચા પાણી પી લઈને વિરમભાઈને ફોન કર્યો, રિક્ષા હાંકવા ગયા. વળી એ રિક્ષા હાંકતા હાંકતા પછી અમને લઈને જાય તો અહીંયા થાય ને ઘરનું વાહન હોય ને પછી કે એ બીજામાં તો કે ન કહે કે તમે જાઓ, તો એ ધંધો કરતા કરતા વળી અમને પાછા દવાખાને લઈ જાય ને એને હમણાં તો હેરાન કરીએ ભાઈને ને એને.
થઈ. હવે શું કરવાનું? આમ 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 કેમ કીધું તું મેં તને? હા, મને તો કર.
આને કઈ
અહીં હાથ દે, પછી અહીં હાથ દે, પછી દવા દે, પછી સુઈ જવાનું, બધું કરો. તો હું તને કરું એમ.
હા.
હા પેલા તું કઈ
હાલો, એ શું થયું તમને? શરદી થઈ. ઓહો, તો હવે આનો ઈલાજ કરવો જોઈએ ને. ઊંચો હા લ્યો, પાછો ઊંચો હા લ્યો. હા, હવે છે ને તમને શરદી થઈ એટલે હું તમને દવા આપું, બરોબર? તો એ દવા તમે જો આ કાઢો, આલી આ દવા પકડો.
આ દવા ઊભી રહ્યો, સાંભળો પેલા. આ દવા હાંજે ખાઈ ને પછી પીવાની, બરોબર? તો હાંજે તમે ખાઈને દવા પી લેજો. ખાઈ લે પેલા, બીજા થતી થોડું ખાઈ લે. હા, ખાઈ લીધું. હવે આ દવા પી જાઓ. હા, દવા પી ને પછી શું કરવાનું? સુઈ જવાનું. સુઈ જાઓ,
હું પીવાનું?
બસ સુઈ જાઓ, બસ સુઈ ગઈ.
મમ્મી તમે આવો છો કે
એ હવે આખું ખોલતા અંજવાળું થઈ ગયું કે નહીં? અંજવાળું થઈ ગયું.
શિવાની,
એ હવે શરદી છે કે વહી ગઈ?
એ શિવાની, અટાણે આપણે ડોક્ટર સાહેબ પૂછશે, આમ જો તમને માઇક લગાવ, આ લગાવ્યા.
હવે કરવા દે આને.
વાહ, અને બધું આવડે જો, બધું આવે.
અરે બધું ફાવે છે, જોયું?
હવે તું
હવે
શિવાની એકવાર આમ જો મારા હમ અટાણે ડોક્ટર સાહેબ પૂછીએ શિવુને, નહીં જવાબ દે. જો તો કરી શિવુને શું થયું? તો શિવું કેમ કે હે શું થયું? શરદી. પછી તારે શું કહેવાનું?
આપો
અટાણે તો
પેલા એનું
દવા આપી.
રમે છે.
હાલો
ખા પેલા એમ તને કે
થોડું ખાઈ લઉં. હા લ્યો, આ દવા રાખી,
તમે કીધું ઈલાજ તમને જ કરે છે પાછી.
પી ગયો દવા. હવે પેલા ખાવાનું હતું, હવે કામ, હવે આલ હે એ તો બસી.
નહીં
જોઈ ખિસકાણી ડોક્ટર ખિસકાણો, એ બાપનો ડોક્ટર ખિસકાણો.
ઓય ડોક્ટર સાહેબ ખિસકાણો. આમ જો, અચ્છા આ દે પાછું પહેલેથી કર, પહેલેથી.
ફરીથી કઈ
મને શરદી થઈ, મને દવા આપો. આ દવા હાલ હું ખાઈ લઉં. આ બીજા રીતે ખાવ ને. હવે દવા પી લઉં.
સાહેબ ખીજાણો ઈ કે એટલું જ કરવાનું.
હવે હું સુઈ જાઉં. એ હવાર પડ્યું. એ હા, આ તો હવાર પડી ગયું લાગ્યો.
બાપરે
શરદી, એ શરદી તો વહી ગઈ. વાહ ડોક્ટર સાહેબ, વાહ વાહ વાહ.
જીતભાઈ, ડોક્ટર સાહેબ કે એટલું જ કરવાનું, તમે મોર શું કરવા થયા?
વધારે વધારાનું નહીં કરવાનું, નકર ડોક્ટર સાહેબ ખીચકાઈ જાય. કા પૈસા હોય.
તમને ભાઈ બેહવું હોય તો સાહેબ પાસે બેસી જજો.
આમ જો, આપણે એક વસ્તુ તો ભૂલી ગયા. આમ જો, પેલા ડોક્ટર
શિવ ક્યાં આવ્યા આપણે? શું આ કરવા દવાખાને? દવાખાને આવ્યા સાહેબ?
ના ના, ફરવા આવ્યા.
સાહેબ શું દે? તું શું કહીશ સાહેબ ને? શું થયું તને? સાહેબ પૂછે શું થયું તો તું શું કહે? શરદી થઈ. હવે કહે કે હું આપું, દવા આપું કે પછી નાકમાં આપું, ટ્યુબ આપું? શું કહે તો તું શું કહી? ટ્યુબ આપો.
બોલ.
હે ટ્યુબ, ટ્યુબ.
ટ્યુબ જો, ટ્યુબ લેવા આવી.
હાલો.
પ્રિયલ તો ખાલી ખાલી ફરવા આવી. એ કે ગુમરો મારેવા.
મમ્મીએ પછી આરફ કર્યું એ કે હું નથી આવતી, દક્ષા પાપીને કુમાર હથવારો. હું હાલો. ત્યાં અહીં આપણે જો પાછળ ગાર્ડન છે ને, એ ગાર્ડનમાં મમ્મી દીકરી બેસશે ને આપણે હવે લઈ આવીએ કા, બહુ ગળદી તો નથી.
હા, ત્યાં બેહી, અંદર તો નથી જવું. હમ. કે હાલો આટો મરાઈ જાય તો તો હાલો તે આટો મારવા એ સામે છે પીયું ને તા ગમે પ્રિયલ ને રિક્ષામાં લઈ જાવ ને ફરવા લઈ જાવ.
હમ
હા તો તમે લઈ આવો.
આજ બતાવવામાં તો નહીં વાર લાગે, હવે શિવને બતાવ લઈએ.
હા.
મારે પછી બીજા દવાખાને જ જવું પડ્યો હે બતાવવા.
હમ.
પેલા શિવને બતાવ
હા, હાલો તો તમે ત્યાં જઈ આવો, અમે બેહીએ.
જાઉં ને. હમ આશા હોસ્પિટલ આપણે આવ્યા શિવને તો આશા હોસ્પિટલ લાગુ પહેલેથી પડે.
કદી કો.
ત્યાં જો પાછળ આશા હોસ્પિટલ છે, ત્યાં આવ્યા છે.
હમ.
શિવન મોટું પડી ગયું. શિવ કઈ ગાર્ડનમાં કે પેલા જાય. મેં કીધું પેલા આપણે સાહેબને બતાવી લઈએ ને પછી,
સાહેબ ની મુલાકાત લેવા જાવી, મુલાકાત લેવા જાવી ને
હા ને પછી આપણે અહીંયા ગાર્ડનમાં આવીએ, બરાબર?
સાહેબે ઓળખી જાય શિવ ને તા કે શિવ આવી આટો મારવા.
તો નીચે તો છે ને હોસ્પિટલમાં કામ ચાલુ છે, એટલે અમે ઉપલા માળે આવ્યા છે. અહીંયા આપણે શિવને દોઢ વર્ષની શિવ હતી ને તો અહીંયા દાખલ કરી હતી, ત્યાં ત્રણ દી આશા હોસ્પિટલ રોકાણ હતા. તો અહીંયા તો છે ને માન માન શિવ બાટલાને ચડાવી દીધા હતા. અટાણે ઘણો ફેરફાર થઈ ગયો. અટાણે નીચે કામ ચાલુ છે ને ઉપર લિફ્ટમાં બેન શિવન મજા આવી ગઈ ને આવવાની? મમ્મા ત્યાં કાઢ ને લિફ્ટમાં બેન મજા આવી ને? લિફ્ટમાં શિવન મજા આવી જાય. તો હવે આપણે સાહેબને બતાવી લઈએ ને પછી આગળ જઈએ. અટાણે ઘણો ફેરફાર થઈ ગયો છે. અમે આને પેલા આવ્યા ને તો અહીંયા આ બાજુનો રૂમ આવી હતો, ત્યાં અમે હતા, ત્રણ દિવસ રોકાણા હતા ને અટાણે તો ઘણો ફેરફાર થઈ ગયો. બસ હવે હજી થોડાક વારા બાકી છે, આપણે નીચે કેસ કઢવી લીધો ને હવે અહીં વારામાં બેઠા, વારો આવે હજી અડધી કલાકની તો વાર લાગી જાહે, વારો આવી જાય ને તો કઈ એટલી ગળદી નથી. અને પેલા આવ્યા ને તો બહુ ગળદી હતી, તો કઈ એટલી ગળદી નથી. બતાવી લે એટલે નીચે જાય. મામી પ્રિયલ ને ગાર્ડનમાં છે ને ત્યાં જાઉં ને તાર ગાર્ડનમાં, એટલે આપણે ટ્યુબ લઈ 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 લઈએ ને પછી ગાર્ડનમાં જાઉં ને. ના ઉધરસ કે તાવ કે નથી, ખાલી બસ શરદી છે.
ઉધરસ નથી ને?
એને સાહેબ એવું થાય ને કે મારે મમ્મીને ઘરેથી ઘરે જવાનું થાય ને તમારી મુલાકાત લેવા આવવું જ જોઈએ.
હા, મોઢું ખોલ.
મોટું ખોલવાનું, મોટું ખોલો. હા ના તાવય નથી હવે, બસ શરદી.
હાલ શિવાય, વજન કર લે. ચપ્પલ કાઢ નાખ. બસ, હવે અહીં ઊભી જવાનું જાય. અગિયાર. આઈ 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 આવતી રે, આવતી રે.
હમ. હા, ન્યા જ છે કાળી કોટડીમાં.
ના ના, છે છે મમરા.
એ છે મમરા છે.
ક્યાં ગઈ પેલું?
નીચે ખાનામાં ખાનામાં.
આવી ગઈ નીચે.
આ નીચે ખાનામાં છે, સેવનો ડબલો છે સ્ટીલનો.
ભાઈ તઈ શું કહેતા હતા તમે?
હું તો અહીંયા ને આપણે શિવને ફોટા દેખાડતો હતો. શિવને આપણે પેલી વાર અહીં દવાખાને લઈને આવ્યા હતા ને, ત્યાં તું વડવારેથી આવી હતી ને શિવ હાવ આવી થઈ ગઈ હતી ને ફૂલ શરદી ને તાવ ને હતો.
હા હા
ત્યાં બધિયાણી સાહેબ પાસે ગયા હતા ને બધિયાણી સાહેબે કીધું દાખલ કરવી જો હે.
હા
ત્યાં ત્રણ દિવસ દાખલ રહી હતી ના એવા હતી મારી જ ત્યાં.
હા ફૂલ.
એટલે હું આવું ને દવાખાને, એક બાજુ મારે નિશાળ સાચવવાની હોય, હું નિશાળનો ટાઈમ થાય એટલે શિવને બગાવીને વયો જાઉં, પછી પાછો આવું ને સાહેબને આવવાનું થાય, બતાવવાનું થાય કે તો લઈ જવી હોય, ઇન્જેક્શન મારવું હોય તો શિવન પછી મારી જરૂર પડતી.
હા હા બાટલો જ્યાં સુધી તમે હોય ત્યાં ચડાવ દે, પછી ના ચડાવ દેતી.
હા, પછી હું વયો જાઉં ને એટલે શિવ ફંદા કરે એટલે બાટલો ન ચડાવવા દે.
દોઢ વર્ષની હતી તઈ.
પછી પાછો હું આવું ને તો અહીંયા પાછો બાટલો ચાલુ થતો ને કાં શિવ નીંદર કરે ને ત્યાં ચડતો.
હા, દોઢ વર્ષની જ હતી તઈ.
મેં ત્યાં હા ત્યાં અમે શિવના બે મેં ફોટા પડ્યા હતા, એ જા ફોટા હું શિવને ત્યાં દેખાડતો હતો ને ઓલા ભાઈ કે તમારો વારો આવ્યો હતો, પછી ત્યાં ન મેળ આવ્યો.
હા,
જા એનો ફોટો.
ઓહો, ઈ જ બેન્ચ ઉપર બેઠા હતા અટાણે આપણે.
હા, અટાણે જ્યાં આપણે બેઠા હતા ને એ જ બેંચનો ફોટો હે, એટલે મને યાદ આવ્યો ને હું શિવને દેખાડતો હતો જે શિવ તું એવડી હતી, એ રડતી હતી ને બાટલો ચડાવતા ચડાવતા, એટલે મેં એને લઈ આવ્યો હતો લોબીમાં.
હમ હા, કેમ બેઠી જોઈ લેજો.
બેઠી શિવ, જો જો
હા
લાઈટ કરી દઉં જરાક વધારે એટલે દેખાય. જો જા બેઠી, જા હાથમાં એને બાટલો ચડાવવા હતું ને જા આવી રીતના રાખી હતી.
હમ હા
એવડા કે ના હજી વાળે એવડા કે જતા બાલમોર વાળા ઉતાર્યા હતા કાં આપણને પછી,
હા, ઉતરાવી નાખ્યા હતા. હા, હવા વરહે ઉતરાવી નાખ્યા હતા તઈએ નાશું.
એટલે હું શિવને દેખાડતો હતો ત્યાં.
હમ આમ તો જો કે તઈએ આપણે બ્લોગ ચાલુ જ હતા એટલે અમે ઉતાર્યા હતા ખરી બ્લોગ.
હા,
આ જો શિવાની એને છે ને હુવાનો ટાઈમ થઈ ગયો ને, મેં કીધું એને દવા પાસે લઈને બેઠી હતી. મેં કીધું પથારી પેલા કરી લીધી, પછી હવે દવાઓ પીવરાવીને હુવરાવી દઉં. તાતા છે ને ઈ તો પ્રિયલ નું બોક્સ આઈ પડ્યું તું બૂટ ને મોજાનું ને, તે હું કા કા હું ક્યાં બેહી ગઈ હુવાન કહેતી હતી ને, તઈ તો એમાં હચવાણી મોજામાં. એને જો એવું બહુ ગમે. ને મેં એક આ નવું અટાણે હજી બાકી રહી ગયું તો હજી દવાખાને વળ્યા વૈયા આવી અને જા બહારની પટ્ટી લગાડી. એમાં એવું છે કે પથારી કરતી હતી ને તો કરોળિયો દેખી ગઈ હતી મને. વળી છે ને હાવેણી લેવા જતા આરસ થયું ને પૈગે પૈગે કાઢતી હતી, તો જ્યાં બાર પાસે પૂગી ને બહારની પટ્ટીને ખૂણો લાગ્યો ને એક વાર તો લોહી લૂસે ને તો બંધ ન થયા. હવે મમ્મી વળી કહે કે હર તરીકે દબાવીને એક પાટો વારતી હવે આ લઈને બેઠી. આમાં હુતામરના હો ફેરા છે, હવે પાટો ઈ ટેવારી લઈ, હજી કેટલાક લાગવાના બાકી હોય ને કેટલાક દવાખાના ધક્કા હોય કે ખબર નતો.
હવે પાટો વારી લઉં પછી આને હુવરાવી દઉં.
એવું તે પ્રિયલના મોજા જ પહેર્યા ને એ પછી આ ઝીણકા પ્રિયલના બૂટ છે એ પહેરતી હતી. એ હવે તને થાય?
દીકુ ઈ તો તું છે ને અઢી ત્રણ મહિનાની ચાર મહિનાની હોય ને તો થા.
આની માથે બીજી ગોદડી પાથે જ છે હો.
હા એ તો પાથરી લે હું ને બસ આવીને જો થોડાક નાસ્તો લઈ આવ્યા હતા કુકરા ને એવું ખાધું. આ ભાઈ ભાભીને વ્રત હતું તેને પછી ફરાર થોડોક કરી લીધો ને બસ મમ્મીએ ખીચડી મૂકી રાખી હતી, શાક ને રોટલા ને બપોરના પડ્યા હતા તે ખીચડી થોડી થોડી ખાવી હશે પછી ખાવાને હુતી નથી બપોર નીંદરમાં આવી ત્યાં હુબરાવી દઉં. દેખો અહીં જો મને શું આ થઈ ગયું જોતા કેતા હા થઈ ગયું, આમ જો થઈ ગયું ને. હવે એમાં શું કરવાનું આપણે? ગોલ ગોલ પાટો ક્યાં પાટો મુકાઈ ગયો મારા
એની પાસે છે, શિવ પાસે હતો.
હા, હેઠો પડી ગયો.
હેઠો પડી ગયો
પહેલો વાળો તો એ છે
કયો
ડોક્ટર નો આવે.
તો પછી જ વારીએ ને ડોક્ટર નો આ ઓલો છારી છારી વાળો. હા તો હાલો મને આપી દો. હવે હું એક કામ કરીને પછી આને પૂરાવી દઉં.
તો હવે તો એને એમાં ટ્યુબવેલ પડી ને
ટ્યુબ હશે તો બસ એના જેવું કે નહીં તો ટ્યુબ પોહી વિરમભાઈ પાસે ફર્સ્ટ એડ બોક્સ લાગે એટલે એમાંથી ટ્યુબ ને ઈ મસાલી મમ્મી કે આપી દે.
તો લાવ હવે આ મસાલિયો લાવ, મસાલિયો લાવો પાછું. તમે ટ્યુબ બીજું શું થાય?
તો હવે ઈ કર લઈએ ફર્સ્ટ એડ બોક્સ વિરમભાઈ આપી દે તો ઈ કર લો ને પછી હું શિવને હુરાઈ દે. તો હવે આપણે છે ને પાટો ઉખેરી નાખીએ. સીવું છે ને આખો વીટોરતી હતી ને કાઢતી હતી ને લાગ્યું તો એટલામાં ને સીવું છે એવડો પાટો આમ આમ પાછી કરે કેમ ઉખેરતી હતી ને વીટતી હતી ને કોકને ટાઈમ થતું હોય કિરણબેન ના પગમાં એટલું બધું શું થઈ ગયું હતું, એવડો પાટો લઈને બેઠા કઈ થયું નથી. આપણે જો રેડી કરી લીધું. હાલો હુઈ જાવ ને બધાને જય કર દે. હાલો જય કર દે, આમ જય કર દે.